વરિયા Prajapati યુવા મંડળ છે. શ્રી વરિયા Prajapati 24 2024 મિત્ર અમારા પ્રમુખ છે જે ચોપડા વિતરણના
માટે રાહત દરે ચોપડા વિતરણનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે.
હર હર મહાદેવ. ચલો અત્યારે આ બ્લોગ પૂરો કરીએ છીએ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો લો.
તો હર હર મહાદેવ. આજે આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. લગભગ વાગ્યા છે 6 વાગ્યા છે અને સાઈડ ઉપરથી હજી આવ્યો છું, નાયો અને હવે એક જગ્યાએ છે સેવામાં જવાનું છે. આપણે વરિયા Prajapati યુવા મંડળ છે એક, અને એમાં ચોપડા વિતરણની કરે છે, તો આપણે એમાં સેવા માટે જવાનું છે. તો ત્યાં જઈને આપણે જોઈએ, તમને દેખાડીએ કે કેવી વ્યવસ્થા છે, શું છે શું નહીં. લગભગ 5થી 7 વર્ષથી કરે છે અને આપણે 5થી 7 વર્ષથી જઈએ છીએ સેવા માટે. તો ચલો આપણે હવે અત્યારે જઈએ છીએ, ત્યાં જઈને તમને દેખાડું. 6 વાગ્યાનો ટાઈમ છે, આ થોડુંક લેટ થઈ ગયું છે કે 3 દિવસ માટે તો કાલનો દિવસ તો વિયો ગયો. કાલ ગયો તો પણ બ્લોગ ટાઈમ નહોતો રહ્યો બ્લોગ બનાવવાનો, એટલે કીધું હવે આજે બનાવી નાખીએ. તો ચલો અત્યારે હું નીકળું છું. બ્લોગમાં બની રહેજો, સ્કીપ ન કરતા અને લાઈક કરજો, શેર કરજો અને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ. તો હર હર મહાદેવ. કાલે આપણે જો ચોપડા વિતરણનો થોડોક વિડીયો ઉતાર્યો હતો, પણ પછી કાલ બહુ ટ્રાફિક હતી એટલે કાંઈ મારે ટાઈમ રહ્યો નહોતો. તો આજે ચલો, આજે ફરી વખત છેલ્લો દિવસ છે આજે ચોપડા વિતરણ માટે, તો જવાનું છે. અને અત્યારે વાગ્યા છે 5:30 અને છીએ. તો તમે બ્લોગ સ્કીપ ન કરતા અને બ્લોગ ધ્યાનથી જોજો, અને જો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો અત્યારે હવે આપણે નીકળીએ છીએ. જો ફોન એક આવી ગયો કે જલ્દી આવો, હવે પબ્લિક આવવા માંડ્યું છે. તો ચલો હવે અત્યારે આપણે નીકળીએ છીએ, ત્યાં જઈને પૂરેપૂરો બ્લોગ ઉતારશું. અને કારણ કે આપણે આ સેવાનું જ કામ કરીએ છીએ, આમ આપણે કમિટીમાંય નથી. મારે દર વર્ષે ફોન આવે કે તમે આવજો, એટલે આપણે જઈએ છીએ. લગભગ 6થી 7 વર્ષથી આ કામ ચાલુ હોય છે દર વર્ષે ચોપડા. ઘણા બધા સપોર્ટય આવે છે આમાં. પણ જો તમારે કોઈને પણ સપોર્ટ કરવો હોય તો મને કોમેન્ટ કરજો, તો હું ભાઈનો નંબર આપીશ તમને. ફૂલ નહીં તો ફૂલની પાંદડી તમારાથી જે બનતું હોય તો એ તમે કરજો. અને ચલો અત્યારે હું બ્લોગ પૂરો કરું છું, મારે અહીંયા જવાનું છે એટલે. તો ચલો હર હર મહાદેવ. જો આપણે આ શ્રી વરિયા Prajapati 2024 મિત્ર મંડળના ચોપડા છે અને આપણે દર વખતે બે આવી રીતે છપાઈએ છીએ, કેમ કે બેમાં એડવર્ટાઇઝ અલગ અલગ હોય છે. જો આ વર્ષે આ બધી એડવર્ટાઇઝ છે અને ચોપડા ફૂલ સાઇઝ હોય છે. જો આ બધા દાતાના નામ છે અને આ બધી બધાની એડવર્ટાઇઝ છે. આ એક ચોપડો છે, એનો સેમ ટુ સેમ આ બીજો ચોપડો છે, એમાં પણ એડવર્ટાઇઝ અલગ અલગ છે. કેમ કે આપણે જ્યાં ઓછી કિંમતે ચોપડા દઈએ છીએ એ આ બધી એડવર્ટાઇઝના લીધે તો આપણે ઓછી કિંમતે ચોપડા દઈએ છીએ. આ અમારે એક છે દાતા, જે દર વર્ષે એમનું ડોનેશન હોય છે. તો આ રીતના આપણે ચોપડા હોય છે ને ફૂલ સાઇઝના ચોપડા હોય છે.
બોટાદ મોકલશે ને બધે મોકલશે.
જો આપણે આ કેયુરભાઈ મિત્તલિયા છે, જે જીબીમાં નોકરી કરે છે ને લગભગ 7 વર્ષથી કન્ટિન્યુ હાલ સંભાળે છે. દાદા બેઠા એ ગોરધન દાદા છે, અમારા પ્રમુખ છે જે ચોપડા વિતરણના. આ બધું ભેગું કરવામાં એમનો જ હાથ છે.
સાચું લાવ્યો તું, હું લાવ્યો.
તો ચલો ફ્રેન્ડ્સ, આપણે ચોપડા વિતરણ ચાલુ થઈ ગયું છે અને બધા પોતપોતાના ટેબલ લઈને બેસી ગયા છે. તો ચલો આપણે તમને દેખાડીએ કે ટેબલ કઈ કઈ રીતના છે. અને જો આપણે આ ચોપડા છે, આપણે અહીંથી ચોપડા ગણી ગણીને બધાને દેવાના હોય. કૂપન સિસ્ટમ છે, કૂપન દેવાના દે આપણને તો જ આપણે ચોપડાને દઈએ, ત્યાં લગી ચોપડા નથી દેતા. તો ચલો આપણે બધાને જઈને જોઈએ ટેબલે. અહીંથી કૂપન આપે અને પૈસા અહીંયા દ્યો એટલે કૂપન મળે. કૂપન મળે પછી આગળ જાય કે કયું ધોરણ છે. આ ધોરણ વાઇઝ આ બધા બેઠા છે. એમાં અમારે વિરેનભાઈ છે. જો ભાઈ આ ધોરણ વાઇઝ બેસી ગયા છે ચોપડો લઈને. એમાં માર્કશીટ ટીક કરવાની અને પછી આગળ લખે. જો અહીંયા એમનો મોબાઈલ નંબર ને એ બધું લખે અમારા વિશાલભાઈ.
ધોરણ 4 થી 8.
4થી 8 છે અને કોલેજવાળું છે, બરાબર. તો ચલો અત્યારે હવે આપણે બેસી જઈએ આપણા સ્થાને.
ચાલો.
શ્રી વરિયા Prajapati મિત્ર મંડળ 2024 દ્વારા આ વર્ષે પણ વરિયા Prajapati ના જ્ઞાતિના બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. આ સેવા યજ્ઞ છેલ્લા 3 દિવસથી અવિરત ચાલે છે. વરિયા Prajapati જ્ઞાતિના બાળકો રાહત દરે ચોપડા આપી અને આજે કમિટી છે એ ખૂબ જ સારું કામ કરે છે. લગભગ અંદાજિત વર્ષ 2016થી પડતર કિંમતના 50% રકમ સુધીની વિદ્યાર્થીઓને રાહત આપે છે. તો આ જે કમિટી છે વરિયા Prajapati ચોપડા વિતરણ કમિટી, એને બધા જ વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ સમગ્ર જ્ઞાતિજનો અને મિત્રો પૂરો સાથ સહકાર આપો કે જેથી આ જે કમિટી છે એ આવા ને આવા શુભ કાર્ય આગળ કરતી રહે.
હર હર મહાદેવ. આપણે જે સેવા કાર્ય ચોપડા વિતરણ કરવા ગયા હતા, તો આજેનો છેલ્લો દિવસ હતો, તો અત્યારે પૂરું થઈ ગયું છે. અને હજી હું જો અત્યારે આવ્યો છું, લગભગ વાગ્યા છે 10:30 ને હજી હું જમીશ. ને જો આ વિડીયો આપણે સેવા કાર્ય માટે જ બનાવેલો છે, તો વિડીયોને જેટલો બને એટલો સપોર્ટ કરજો અને આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, તેથી અમને થોડીક હિંમત મળે કે અમે આવા નવા વિડીયો બનાવતા રહીએ. હર હર મહાદેવ. ચલો અત્યારે આ બ્લોગ પૂરો કરીએ છીએ. હું થાક્યો છું બહુ જ તે, કારણ કે લગભગ 5 વાગ્યાના જઈએ તો એક ધારું બેસવાનું આવે, ચોપડા બધા દેવાના બધી જગ્યાએ આવે. તો ચલો અત્યારે બંધ કરીએ છીએ. હર હર મહાદેવ.